મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ કચેરી ખાતે ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ હોવાના કારણે અરજદારો પરેશાન. તરસમિયા રોડ પર આવેલ મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ કચેરીમાં છેલ્લા પાંચ દિવસથી આવકના દાખલા સહિતની કામગીરી માટે આવતા અરજદારોને ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ હોવાના કારણે ધરમના ધક્કા ખાવા પડે છે. તેમ છતાં પણ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા છેલ્લા પાંચ પાંચ દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી શરૂ કરવા માટેની ઢીલી નીતિ રાખવામાં આવી રહી છે. તેના કારણે લોકોને વિદ્યાનગર મામલતદાર કચેરી સુધી ધક્કાઓ ખાવા પડે છે. તો ઝડપથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી શરૂ થાય તેવી લોકોએ માંગ કરી હતી.
તમારું તમારું નામ?
બાબરિયા મહેશભાઈ દલપતભાઈ, નીલકંઠ સોસાયટી, બ્લોક નંબર છપ્પન ઓગણત્રીસ.
ક્યાં રહ્યો તમે? આજે શા માટે આવ્યો છો?
અહીંયા આવ્યા છીએ આવકના દાખલા માટે. મારા છોકરાને આવકના દાખલાની જરૂર પડી છે, એ માટે અમે અહીંયા આવ્યા છીએ. પણ અહીંયા આવ્યા તો બારી ચાર પાંચ દિવસથી બંધ છે અને અમારે નજીકમાં અહીંયા હોય તો અમારે ઠેઠ વિદ્યાનગર શું કામ જવું એમ. અહીંયા અમારે હાવ ઘર પાસે છે, એ માટે અમે અહીંયા આવ્યા છીએ. તો અહીંયા બારી બંધ છે ચાર પાંચ દિવસથી, તો અમારે શું કરવું?
હવે તમારી ઈચ્છા શું છે? જલ્દમાં જલ્દ આ સરકાર તાત્કાલિક મામલતદાર સાહેબ પગલાં ભરે અને બારી શરૂ કરે.
હાલે તો તાત્કાલિક આ જ કરવાનું હોય ને, એ નજીક પડતું હોય તો માણસોને તડકાનું ન્યા શું કામ જવું એમ.
ટીવીમાં આવશો પછી.
હસમુખભાઈ જયંતિભાઈ રાઠોડ. હું લીલા સર્કલ રહું છું અને મારી બેબી માટે અહીંયા આવકના દાખલા માટે અહીંયા ફોટા માટે બધા ના પાડે છે ને એ વિદ્યાનગર જવું પડે એમ છે બધાને.
કેમ અહીંયા બારી બંધ છે? ફોટો પડાવી?
બારી બારી બંધ છે કરતાં એ તો કોઈ છે જ નહીં ત્યાં. એ વિદ્યાનગર જવા માટે બોલે છે.
હા, તો તમે હું બીમાર છો અત્યારે?
અત્યારે બીમારીમાં શું ડાયાબિટીસ ને એવું છે ને દવા ચાલુ છે.
એટલે અહીંયા આમ.
પરેશભાઈ સવજીભાઈ બારડ, મારું રહેવાનું ભરતનગર. મારે તરસમિયા બૂથમાં આવકના દાખલા માટે આવેલ ઓટો રિક્ષામાં, જ્યાં પહોંચતા મને ખબર પડી કે અહીંયા આવકનો દાખલો કાઢી આપવામાં આવતો નથી, ટેકનિક ફોલ્ટ છે તેમ જણાવેલ છે, તો તમે વિદ્યાનગર રૂબરૂ જાઓ. હવે મારે સાહેબ આમાં શું કરવું? હું પગમાં, મને બે પગમાં ફોલ્ટ છે, તે હું ઘોડેથી ચાલું છું અને હું એકલો આવેલ છું. મારે ઘરમાં કોઈ કરે એવું છે નહીં, એટલે આ હિસાબે હું હેરાન થાઉં છું. એ હિસાબે હવે મારે શું કરવું? હવે ત્યાં વિદ્યાનગર જવું કે શું કરવું? એ સગવડ અહીંયા થાય શરૂ એવી મારી ઈચ્છા છે.